રામ રામ ડાયરા ને જય માતાજી, જય ગાય માતા. ના vlog સ્વાગત છે તમારા બધાનું. આજે આપણે જઈએ છીએ ગામમાં, કેમ કે 11 રહ્યા. આપણો રાજા બિચારો મરી ગયો તો ઉંમર થઈ ગઈ હતી, એટલે એની 11 રહ્યા બધા. તો આપણે સવડો ને ટેપોટી લેવાનું છે, લેતા આવીએ. અને આજે માં ઢાંકવા જવાનું છે, કેમ કે મિત્ર બાપુ લાદી ભરવા જાય તો ટ્રેક્ટર છૂટું હોય, છૂટું નહીં રહેવા દેવાનું ટ્રેક્ટરને. એટલે માં ઢાંકવા જવાનું છે, જાવું એ તમને આગળ બતાવશું. રાણી કહેવાય અને રાયણ ઉતારવા આવ્યા હતા. મેં કોઈ દી ખાધી નહોતી, કેમ કે રાયણ ખાધી નહોતી, એટલે આપણે અહીં ઉતરવા આવ્યા હતા બાજુમાંથી. તો હું કેવી હોય એટલે ઉતરી આવું. એ ભાઈ કીધું હતું ઉતરવાનું. ઉતરવા આવ્યા, બહુ મીઠી હોય, શીખું જેવી જ હોય થોડીક સ્વાદમાં, પણ ચીગમ જેવી હોય. તો આપણે ઉતારવા આવ્યા હતા, તો હવે ઉતારી લીધી એટલી. અને આ રાયણનું ઝાડ છે, આમ બાયણેથી કઈ નહોતી કે અંદર હોય દુનિયાનું. હવે આપણે ઘેર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ગુંદા ઉતારીને આવી ગયા હતા. ગુંદા કેટલી વાર ઉતાર્યા હતા ને એક બાસ્કુ ગુંદો થયો હતો 30 કિલો થયા હતા. 1200 રૂપિયાના ગુંદા થાય, 40 કિલો થયા. લેવા જાવ તો ખબર પડે મિત્રો.
થાને ભાઈ.
મિત્રો, અમે વાડીમાં કઈ ગણતરી ન કરતા હોય, બાકી તો 1250 રૂપિયાના ગુંદા ઉતારીને આવ્યા એટલે ગજબ કહેવાય. અમે વાડીમાં આ તમને કાલ તો કીધું હતું, અમે લેતા દેતા હોય માઢ ને બધું આપણે આંકવા જવાનું છે. તો આગળ તમને માઢ હાંકીને આની માર્બલ ફિટ કરી, હાલો તમને બતાવું. તો મિત્રો, માર્બલમાં એવું થયું કે ટૂંકો આવ્યો આ એટલા પટ્ટા. એક એની ભૂલ છે ને એક અમારી. અમે 50 કર્યું ને એને 60 જોતું હતું, આપણે 60 લગાડવાનું હતું, 50 લખ્યું. માર્બલમાં ભૂલ આવી. આગળ તમને બતાવું, ફિટ કરવાનું ચાલુ છે ને. મિત્રો, હવે અહીંયા માર્બલ ફિટ કરવાનું કામ હાલે છે. માર્બલ ફિટ કરવાનું કામકાજ હાલે છે, લગાતાર ચાલુ છે. માર્બલ ફિટ કરીએ અહીંયા. મિત્રો, આપણે સીડી લેવા આવી ગયા હતા ટ્રેક્ટર લઈને. સીડી આવે છે, જો અમે આવે ભલ લઈ અને આગળ જાવું. ફાઇનલી મિત્રો, આપણે સીડી લઈને આવી ગયા હતા અને ઘરે મેલ દીધી હતી. પછી આપણે બ્લોક શૂટ નહોતો કર્યો, કેમ કે હવે આડી જઈને કરી લઈ બ્લોક શૂટ. આપણે ભૂલી તો નતા ગયા, પણ હું કહું આવીને કરી લેવો. હવે બ્લોક શૂટ મોડું થતું હતું, કેમ કે મિત્ર બાબુ અત્યારે જવાનું છે પછી આંકવા. મોટું ખેતર એક હકાણું આંકવા આવ્યો હતો, માઠ આપણો માઠ લઈને આવ્યો હતો અને મોટું ખેતર એક હકાણું તમને બતાવી દઉં. ભાગ્ય આમ તલ દેખ શકતે હો આપ ઉધર. બાકી આવી રીતના એક માઠ આવેલો જોઈ શકો છો. અને આ બધું વાહ તમને બતાવી માંડ. હવે કટકીમાં એક બાકી, એટલે 5 વીઘાનું ઓલું બાજુ છે ને, એનું બે મિક્સ, બે એક જ ઓલા એક જ ખેડૂતનું ભાગ્યું છે. એટલે અમે બે એક જ ખેડૂત છે, એટલે એક ખેડૂત રાખ્યું, એટલે બે થાય ને, એટલે એ 5 વીઘાનું કટકું એક બાકી રહી ગયું, તો એ રહેવા દઈએ, બાકી મિત્ર બહુ મોડું થાય. હવે આ મોટું ખેતર એક ને આવું કરી નાખ્યું અને હરગાવાના ઢીગલા ત્રણ ત્રણ ઢીગલા હરગાવાના હતા. આપણે તેથી વાડકાટો કરવા આવ્યા હતા આગળના બ્લોકમાં, બે ત્રણ આગળના બ્લોકમાં, તો એ ઢીગલા પણ હરગાવી દીધા. અડધું હરગું ને અડધું નથી હરગું. એટલે ઓલા બે ઢીગલા હરગાવી દીધા, નહોતું હરગું ને પાછું હરગાવ્યું ને આ ઢીગલામાં નહોતું હરગતું. એ પાછા કાલ આવીશું, કાલ કા હવે જોયું જાય કેદી આવીએ. આખો કાલ ટાઈમ મળે એની ઉપર આધાર હોય દોસ્તો, પણ ટ્રેક્ટર છૂટું ન હોય ને. તો હવે ઘેરે જઈએ અને હવે તમને આગળ બતાવી. હવે ઘેરે પૂગીને તમને મળીએ. સીડી ફિટ કરવાનું કામકાજ હાલે. હું ઘેરે પૂગ્યો તો સીડી ફિટ કરવાનું કામકાજ હાલતું હતું. તમને સીડી ફિટ થાય છે, કામ ચાલુ છે.
કઈ ન ઘટે, કઈ ઘટે નહીં. એમ
ફિક્સ આવી ગયું. હા, ચાલુ છે કામકાજ, થઈ ગયા એટલે ફિટ. બોલો.
આમાં મારે ઠેકડો છે, એક પગથી બીજા પગથી ઉપર, કઈ ન થાય આમાં.
આ ભાઈ કરી.
આ 50 વર્ષની ગેરંટી બાકી.
લાઈફ ટાઈમ 50 વર્ષ કહું, જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ગઈ જ્યાં સુધી રહી.
હે? હા.
મિત્રો, સેક્શનનું કામ આખું ખતમ, એટલે સેક્શન મારી દીધા. ફાઇનલી આખું પૂરું થઈ ગયું સેક્શન મારવાનું. હવે લાદીનું હેઠે લાદી ને બાથરૂમનું પેલા એટલા માળમાં ચાલુ થાય, કેમ કે સામાન નખાઈ જાય ને. તો આ બધું અત્યારે લગાતાર કામ ચાલે જ છે અને ઉપલા માળ ને નીચલા માળનું સેક્શનનું કામ પૂરું થઈ ગયું. નવા દીના રામ રામ અને ગુડ મોર્નિંગ. તો અત્યારે હવે આપણે બે દીનો બ્લોગ કરી નાખ્યો, કેમ કે કાલ પૂરવાર થાય એમ નતો, નાનો બ્લોગ બનાવ્યો હતો. તો આજે આપણે બે દીનો બનાવી નાખ્યો અને આપણે હવે દાંતી લઈને જઈએ ધીરુબાપુની ખરામાં મારવાની છે, તો મારતા આવીએ. બે કરોપલા છે, તો હાલો હવે મારવા જઈએ, આવીને તમને પાછા મળશું. માર્બલ ફિટ કરવાનું કામ લગાતાર. સિમરોલી ખૂટીયો આપણે આની ટ્રેક્ટર કર્યું તો એ જ ખૂટીયો જોઈ શકો છો, બાંડી પૂછડી વાળો આ ખૂટિયાનું આ ટ્રેક્ટર. આપણે વાળ સેટ કરાવીને આવી ગયા અને બાલ્કનીમાં લાદીનું કામ ચાલુ છે, જોઈ શકો છો. બાલ્કનીમાં ફિટ થાય છે. હવે આગળ રોગી ચડાવવાનું હાલે જ છે રસોડામાં. તો લાદી ફિટ થાય અને આ નીરજભાઈ છે તે રોગી ચડાવે છે, જોઈ શકો છો રોગી ચડાવવાની સ્ટાઇલ. ના, ગામમાં જ નથી ગયા. પાછળ રોલી વાળ કપાવતા આવ્યો ફાઇનલ. અને આ નિલેશભાઈ રોગી ચડાવે છે.
એઠી પડી જાય છે, બહુ આવડતી નથી.
એઠી પડી જાય એમ કે યાર કાકા. તો આ લાદી ફિટ કરવાનું ચાલુ જ છે, આગળ તમને બતાવું. પાણીયાળાનું માર્બલ ફિટ થઈ ગયું, જોઈ શકો છો. હા. મસ્તી કરે, જોઈ શકો. આ બાજુ પાણીયાનું ફાઇનલ માર્બલ શોકેસ માર્બલ ફિટ કરી દીધું, દેખ શકતો. અને એમાં મેલવાની શરૂઆત કરી દીધી, બત્તીને કેન્યું પડ્યું. બાકી લાદીનું ને લાદીનું કામે હાલે અને ટોસા મારવાનું કામ હાલે, કેમ કે આ માર્બલ ફિટ કરવું હોય ને તો આગળ વાળી તમને ટોસા મારીને બતાવું.
મિત્રો, વાહે ટોસા મારવાનું કામકાજ હાલે છે અને હવે આપણે આ રૂમમાં મારવાનું, ઉપલો માળ બાકી, એટલે માળમાં થોડું ઘટ્યું, લઈ આવે સામાન, પછી એમાં લાગશે માર્બલ. ને અહીંના માર્બલ પરફેક્ટ આવ્યા હતા એટલે ટોસા મારી ફિટ કરી. બાજરાના બે જ ક્યારા રહ્યા અને ત્રીજો ક્યારો ઉપાડવાનો હાલે છે, અડધે પૂગ્યા ઉપાડવામાં. અહીં કામ હાલે. અહીં આપણે રીલ શૂટ કરવા આવ્યા હતા ધાબા ઉપર. ધાબા ઉપરનો વ્યૂ દેખ શકતે હો. ને હવે આપણે મામાના ઘેરે જવાનું છે. તો આપણે આ તો પૂછવો પડે દોસ્તો, ધૂળ બહુ છે. મામાના ઘેરે જવાનું છે તો હવે ગાડી જાય. ફાઇનલી મિત્રો, હવે આપણે મામાના ઘરે જવા માટે રવાના થઈ જાય. પવન બહુ છે, ગાડી ઊભી નથી રહેતી, પણ પાડ નાખે એવો. તોય આપણે હવે જઈએ. પવન તો આવો કાયમી વાડીઓમાં હોય છે, સિટીઓમાં ઓછો હોય. ને તબેલાનું આ નિરણ થઈ ગઈ અને હવે આપણે જઈએ મામાને ઘરે. ત્યાં જઈને તમે આગળ. ફાઇનલી આપણે આવી ગયા હતા મામાને ઘરે અને આપણો માસિયાભાઈ. તો મામાની ભેં હું તમને બતાવી દઉં. હા, અંધારું છે, જરાક નહીં દેખાય, પણ હવે આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. બીજીનો બ્લોગ ભેગો હતો. આજના માટે એટલું જ રાખીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, હારા મળી કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા રહીજો, બેલ આઇકન દબાવતા રહીજો. આજના માટે એટલું જ રાખીએ. સબસ્ક્રાઈબ કરતા રહીજો. રામ રામ ડાયરાને.